પાવાગઢમાં ભગવાન તીર્થકરની મૂર્તિઓ ખંડિત કરવાના મુદ્દે જૈન સમાજમાં ભારે રોષ છે ત્યારે આજે પાલનપુર ખાતે સકળ જૈન સંઘ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર વચ્ચે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો બાદમાં જિલ્લા કલેક્ટર આવેદન પત્ર સુપ્રત કરાયું હતું જેમાં ન્યાય નહીં મળે તો અહિંસક આંદોલન છેડવાની ચીમકી જૈન સમાજે ઉચ્ચારી હતી પાવાગઢમાં આ જે કૃત્ય થયું છે અમારા જૈન શાસનના નેમિનાથ ભગવાનની મંદિરની મૂર્તિઓ ખંડિત કરી મંદિરને તોડી નાખવામાં આવ્યું છે જે નદનને કૃત્ય કહેવાય આના માટે સરકાર શ્રી કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી અમારા સમાજ જૈન સમાજની લાગણી છે અને આ લાગણી અમારી ઉપર સુધી પહોંચે અને અમારા ગુરુપ્રધાન શ્રી હર્ષભાઈ સઘવી સુધી પહોંચે એવી અમારી જૈન સમાજ પાલનપુરની લાગણી છે આજે અમે આવેદન પત્ર આપવા આવ્યા છીએ અને જો હજી આગળ વધશે તો હજી પણ જો કંઈ નિર્ણય લેવામાં નહીં આવે તો હજી અમે ઉગ્ર આંદોલન ગાંધી ગાંધીચિદ્યા માર્ગે કરીશું અહીંયા ભૂખ હડતાલ ઉપર પણ ઉતરવાનું આવશે તો મારા સાધુ સાધ્વી ભગવાન સાથે અમે અહીંયા ઉતરશું આમ આપણે બધા એક જ છીએ પણ જ્યારે અમુક વારે કંઈ પણ થતું હોય ત્યારે અમારી લાગણીઓ દુભાય પરમ દિવસે જ પાવાગઢની અંદર અમારા પરમાત્માની જે મૂર્તિ હતી નેમિનાથ ભગવાનની એમ કહેવાય છે કે ત્યાં આગળ કોઈ પૂજા કરવા નથી આવતું અને ગંદકી ફેલાય છે એટલા માટે કરી અને એ લોકોએ ત્યાં મૂર્તિ ખસેડી દીધી ખસેડી દીધી એટલું જ નહીં કચરાના ઢગલામાં નાખી દીધી અને મૂર્તિને ખંડિત પણ કરી પણ ના અમે તમને ચૂંટણીને સરકાર તરફ મોકલ્યા છીએ અને તમને અમારા ઉપર રાખ્યા છે તો જો તમે અમને ન્યાય નહીં આપો તો અમે ચોક્કસ આંદોલન કરીશું અમારા સાધુ સાધવી સાથે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારા જે શાંતિનો માર્ગ છે ઉપવાસના આંદોલન કરતા અમે અચકાશું નહીં જૈન સમાજની આસ્થાને છાશવારે ઠીસ પહોંચાડવામાં આવે છે ત્યારે સરકાર સત્વરે પગલા ભરી ન્યાય નહીં આપે તો જૈન સમાજે સાધુ સાધવીઓ સાથે ઉપવાસ આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી હતી